દાદા નાના ઉગ્રસેન અને પિતા વાસુદેવ દેવકીને કારાવાસમાંથી છોડાવ્યા. નાના ઉગ્રસેનને ફરી રાજ્યનો કારભાર આપ્યો. પણ ખૂબ નાની ઉંમરે આ બધા પરાક્રમો કર્યા, એટલે આપણા રાજકીય ધર્મ પ્રમાણે એને ફરી ગુરુકુળમાં વિદ્યાભ્યાસ માટે મોકલ્યા સાંદીપની ઋષિ પાસે. ત્યાં વિદ્યાભ્યાસની કથા કહી, યજ્ઞોપવિત સંસ્કાર કરવામાં આવ્યો એની કથા કહી. જો આપણે ત્યાં ક્ષત્રિય હોય કે રાજા હોય, બધાના યજ્ઞોપવિત સંસ્કાર થતા. અને આમાંથી કોઈ વડીલો એવા યાદ હશે કે જેના આજથી બે ત્રણ પેઢી પહેલા દાદા હોય એ જનોઈ પહેરતા, કોઈને એવું યાદ હશે? એક, બે, ચાર, છ, સાત, સાતેક જણાને યાદ છે કે આજથી બે ત્રણ પેઢી પહેલા આપણા વડીલો જનોઈ પહેરતા હતા. અને કોઈ પણ કર્મ કરવા બેસો એટલે બ્રાહ્મણો પહેલા તમને યજ્ઞોપવિત કરાવી અને પછી કર્મ કરાવડાવે, કારણ કે યજ્ઞોપવિત વગર કામ થતું નથી. ઇવન ત્યાં સુધી કે તમે સ્મશાન યાત્રા કરવા જાઓ તોય કાંધિયાને જનોઈ પહેરવી પડે. આપણે આપણા ધર્મમાંથી કાઢી નાખ્યું કાળક્રમે, માત્ર બ્રાહ્મણોને જ કે સાધુને આ કરવાનું એવું માની લીધું. ક્ષત્રિયને પણ યજ્ઞોપવિત સંસ્કારની કથા આમાં છે. યાદવ હતા ને ભગવાન, તો યાદવ કુળમાં હતા, છતાં એના યજ્ઞોપવિતની કથા છે. ગુરુકુળ પ્રવેશ થયો. એક વખતની વાત છે, ઉદ્ધવ ભગવાન પાસે બેઠા છે અને જ્ઞાનની વાતો કરે છે. મનમાં સેજ અહંકાર છે જ્ઞાનનો. ભગવાનને થયું કે ઉદ્ધવજીને સાચો જ્ઞાન માર્ગ છે એનો બોધ આપું, એટલે કહે છે કે મારું એક કામ કરો, એક સંદેશો લઈ અને વૃંદાવન જાઓ અને ગોપીઓને મારો સંદેશો સંભળાવો. ઉદ્ધવજી રવાના થયા. ગોપીઓને તત્વ અને બોધ બોધ અને જ્ઞાન માર્ગની વાતો કરવા માટે આવ્યા. ભગવાને કીધું છે કે એ ગોપીઓ મારા પ્રેમમાં વિરહ થઈ વિરહવશ આંસુડા પાડી રહી છે, એને જ્ઞાન આપો અને એને આ જગતના મોહ અને માયાના પદાર્થોથી કેવી રીતે વિરક્ત થઈ શકાય એ સમજાવો. ઉદ્ધવજી આવ્યા, પણ ચર્ચા છે ભજન આપણી પાસે, પણ હવે આપણી પાસે સમય ઓછો છે એટલે એટલે જ્ઞાન માર્ગની ચર્ચાઓ કરતા કરતા ગોપીઓએ જે દલીલો કરી છે અને સગુણ નિગુણની જે ચર્ચા થઈ અને એમાં ગોપીઓએ પ્રેમ તત્વ વિશે ઉદ્ધવજીને બોધ આપી દીધો અને શ્રી રાધિકાજીના ચરણોમાં ઉદ્ધવ સાષ્ટાંગ પડ્યા છે કે મારા જ્ઞાન માર્ગનો પડદો તમે ચીરી નાખ્યો, તમારો પ્રેમ માર્ગ છે એ ઉત્તમ છે. ઉદ્ધવજીએ સ્વીકાર કર્યો કે પ્રેમ ઉત્તમ છે. એ કથા કહી પછી જરાસંઘના યુદ્ધની કથા આવી છે. વારંવાર જરાસંઘ પોતાના જમાઈ કંસનું હત્યા થઈ છે એટલે વારંવાર બદલો લેવાની ભાવનાથી મથુરા પર આક્રમણ કરે છે. કૃષ્ણ યાદવોને ભેગા કરીને સમજાવે છે કે અહીંયા ખૂબ ઉપદ્રવ છે એટલે આપણે બીજી કોઈ જગ્યાએ સ્થળાંતર કરવું છે. બધા ના પાડે છે, પણ કૃષ્ણ સમજાવે છે કે ત્યાં તમે સુખી થશો. એટલે વિશ્વકર્માજીને બોલાવી અને ગુજરાતમાં સોમનાથ પાસે, અત્યારે એ દરિયામાં સમાઈ ગઈ, ત્યાં દ્વારિકાપુરીના નિર્માણનું કામ સોંપ્યું. વિશ્વકર્માજીએ સોનાની દ્વારિકાનું નિર્માણ કર્યું અને પછી ભગવાન પોતાના પરિવાર સાથે દ્વારિકા પધારે એ કથા કહી. કાલ યવન સાથે યુદ્ધની કથા આવી છે અને એને મુચુકંદ ઋષિ દ્વારા નિર્માણ અપાયું એ કથા કહી. પછી બલરામ વિવાહની કથા આવી છે. આનર્ત દેશના રાજા રેવતી સાથે એમના લગ્ન થયા છે, રેવતીજી સાથે, બલરામ અને રેવતીજી, એ કથા કહી. જો દ્વારિકાપુરીના નિર્માણ પેલા એક વાત મને યાદ આવી એટલે તમને કહું છું કે ભગવાને મથુરા વાસીઓને એવું કીધું છે કે અહીંયા બહુ ઉપદ્રવ છે એટલે આપણે બીજી જગ્યાએ જઈને વસીએ. સ્વામિનારાયણ ભગવાને પણ શિક્ષાપત્રીમાં લખ્યું છે કે જે દેશમાં રહો છો ત્યાં વિપરીત દેશકાળ આવે, વિષમ સંજોગો આવે, વિપરીત દેશકાળ આવે, પછી એ તમારા બાપ દાદાના ગરાસનું ગામ હોય તોય તત્કાળ એ ભૂમિનો ત્યાગ કરી અને બીજે જઈને સુખેથી રહેવું, જ્યારે વિપરીત દેશકાળો આવે ત્યારે. આ મહારાજની આજ્ઞા છે. એટલે ભગવાને પણ એ જ આજ્ઞાથી દ્વારિકા ગયા. બલરામનો વિવાહ થયો એ કથા કહી અને નૈતિકભાઈ પછી રૂક્ષ્મણી વિવાહની કથા રાજા પરીક્ષિતને શુકદેવજી મહારાજ સંભળાવવા માટે કે સાંભળ હવે ખૂબ ધ્યાનથી કે ભગવાન પ્રેમને કેવા વશ છે. એટલે સૌ પ્રથમ ભગવાનનું જે લગ્ન થયું રૂક્ષ્મણી સાથે એની કથાનો પ્રારંભ કર્યો. રૂક્ષ્મણીને શિશુપાલ સાથે પરણાવવા માટે રૂકમી તૈયાર છે અને રૂક્ષ્મણીજીએ પત્ર લખ્યો ભગવાનને કે તમે મારું હરણ કરીને મને લઈ જાઓ, કારણ કે મારો ભાઈ એ બીજા સાથે મને પરણાવવા તૈયાર છે, પણ હું તન મન ધનથી હે દ્વારિકાધીશ તમને અર્પણ થઈ ચૂકી છું, મારે તમારી સાથે લગ્ન કરવાનું છે. અને એ પ્રેમનો સંદેશો નૈતિકભાઈ સંભળાવો.
बिनती सुनिए नाथ हमारे, बिनती सुनिए नाथ हमारे। हृदयेश्वर हरि हृदय बिहारी, हृदयेश्वर हरि हृदय बिहारी, हृदयेश्वर हरि हृदय बिहारी, विनती सुनिए नाथ हमारे, विनती सुनिए नाथ हमारे।
ભાવ સે ભાવ સે ના.
जन्म जन्म की लागी लगन है, जन्म जन्म की लागी लगन है, साक्षी तेरो भरा गगन है, साक्षी तेरो भरा गगन है। गिन गिन श्वास आस कहती है, गिन गिन श्वास आस कहती है। आइए श्री कृष्ण मुरारी, विनती सुनिए नाथ हमारे।
सुनिए नाथ हमारे, विनती सुनिए
सुनिए नाथ हमारे।
સતત પ્રતીક્ષા અપલક લોચન, સતત પ્રતીક્ષા અપલક લોચન, હે ભવ બંધન વિપતિ વિમોચન, હે ભવ બંધન વિપતિ વિમોચન, સ્વાગત કા અધિકાર દીજીએ, સ્વાગત કા અધિકાર દીજીએ, શરણાગત હૈ નયન પુકારી, શરણાગત હૈ નયન પુકારી, વિનતી સુનિયે નાથ હમારી, સુનિયે
નાથ હમારી વિનતી સુનિયે નાથ હમારી.
और कहूँ क्या अंतर्यामी, और कहूँ क्या अंतर्यामी, तन मन धन प्राणों के स्वामी, तन मन धन प्राणों के स्वामी, करुणा सागर। करुणा करे आकर कहिए, करुणा करे आकर कहिए, स्वीकारी बिनती स्वीकारी, स्वीकारी बिनती स्वीकारी, बिनती सुनिए नाथ हमारे, सुनिए
नाथ हमारी।
हृदयेश्वर हरि हृदय बिहारी, हृदयेश्वर हरि हृदय बिहारी, मोर मुकुट पीताम्बर धारी, मोर मुकुट पीताम्बर धारी, विनती सुनिए नाथ हमारी, सुनिए नाथ हमारे, विनती सुनिए नाथ हमारे।
આ તારી પાસે રાખ. વિનતી સુણીએ નાથ.